શ્રમજીવીઓ તમામ, પછી આશા વર્કર અને ફેસિલિટર અને આંગણવાડી વર્કરો, એ બધાનું ભેગું અલગ અલગ મેમોરેન્ડમ છે, કારણ કે બજેટ 23 જુલાઈએ આવે છે એટલે તમને આપી દેશે. એટલે દરેકનું અલગ અલગ આવેદનપત્ર અમે આપીએ છીએ, એક સેન્ટરને મોકલવા માટે, એક સ્ટેટને મોકલવા માટે. એટલે સેન્ટર માટે નિર્મલાબેન સીતારામન 24મી જૂને યુનિયનો સાથે બેઠક કરી અમે અને રજૂઆત બહુ પેશન્ટલી 2 કલાક સાંભળી અને અપેક્ષા મારી એમ છે કે બજેટમાં 23મી જુલાઈ કંઈક આપે, કારણ કે 2018થી કોઈ ઇન્ક્રીઝ વેજમાં નથી થયું. 5 વર્ષ સરકારના પૂરા થઈ ગયા, તો કે અમે એનું નુકસાન ભોગવ્યું, પણ 5 વર્ષ સુધી કોઈ ઇન્ક્રીઝ નથી થયું, ન તો મિનિમમ વેજમાં એટલે કે વર્કરનું, આશા વર્કરને ફેસિલિટરનું અને આંગણવાડી વર્કરનું. હવે સેન્ટર આ કરી શકે, સ્ટેટમાં અમે પ્રેશર કરીએ છીએ, પણ સ્ટેટની મર્યાદા છે આર્થિક, એટલે સ્ટેટમાં અમે પ્રેશર કરીને ધારાસભા ચૂંટણી પહેલાં તો અમે થોડોક વધારો લીધો, પણ સ્કીમો તો સેન્ટરની છે, તો સેન્ટ્રલ સ્કીમ જ્યાં સુધી ચેન્જ ન કરે પોલિસીને ત્યાં સુધી તો અમને કોઈ ફાયદો થાય નહીં. અને બીજું, હિન્દુસ્તાનની પ્રજાનો 70% હિસ્સો તો આ છે, શ્રમજીવીઓ, ખેત મજદૂરો અને અમે બધા. અને એટલા માટે અમે જુદા જુદા આવેદનપત્રો, શું કામ કે આપને તકલીફ ન પડે, એકમાં અમે કોમન લખી નાખીએ તો અહીંથી પાછું અલગ અલગ ફોરવર્ડિંગ થાય, એટલે અમે દરેક સેપરેટ આવેદનપત્ર આપ્યું છે. આશા વર્કરનું આ સીટુનું છે.
સેન્ટર ઓફ એક કોપી તમારી માટે રાખી છે. ના ના, વાંધો નહીં, એક કોપી આશા વર્કર.
અમારે ફોટા પડે છે એટલે જુદું બસ.